નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જોરદાર ફાયરિંગ કર્યું, ઈવીએમમાં આગ લગાવી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રથમ તબક્કાના દેશના મોટાભાગના રાજ્યોમાં શાંતિ મતદાન પૂર્ણ થયું છે. જો કે મણિપુરામાં મતદાન વખતે આગ લગાવવાની અને ફાયરિંગની ઘટના બની હતી. પૂર્વ ઇમ્ફાલ મોરિંગકુંપમાં મતદાન સમયે બદમાશોએ ઈવીએમમાં મશીન સળગાવ્યું હતું અને મતદાન પથકમાં તોડફોડ કરી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બિષ્ણુપુરના જિલ્લામાં સશસ્ત્ર બદમાશોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે હિંસા જોતા છવ્વીસ એપ્રિલે મણિપુર આઉટરમાં કેટલાક ભાગોમાં ફરી મતદાન થશે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.